દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના વેડચ ગામે બે મકાનમા લાગી આગ. જંબુસર તાલુકાના વેડચ ગામના કાંજીમામા વિસ્તારમાં પુષ્પાબેન રમેશભાઈ જાદવ સવારે ભેંસનો ચારો લેવા ગયા હતા. તે દરમિયાન તેમના મકાનમાં અચાનક આગ લાગી હતી અને જોત જોતામાં આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બાજુમાં આવેલ ભરતભાઈ રાયસંગભાઈના મકાનમાં પણ આગ ભભૂકી હતી, જેમાં પુષ્પાબેન રમેશભાઈ જાદવનું સંપૂર્ણ મકાન બળીને ખાખ થઈ ગયું હતું. તેમાં રહેલ સંપૂર્ણ સામાન ઘર વખરીને ખૂબ મોટું નુકસાન થયું હતું અને પુષ્પાબેન રમેશભાઈ જાદવ ઘરમાં આશરે 1,25,000 જેટલી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના બળીને ખાખ થઈ ગયા હતા. તેમજ આજુબાજુમાં આવેલ ભરતભાઈ રાયસિંગભાઈના મકાનમાં પણ આગ લાગી હતી, જેમાં સામાન અને ડોક્યુમેન્ટ બળીને ખાખ થઈ ગયા હતા. આગની જાણ વેડચ સરપંચને થતાં સરપંચ તેમજ આજુબાજુના ગામ લોકો ત્યાં આવી પહોંચ્યા હતા અને જંબુસર નગરપાલિકા ફાયર ફાઇટર અને પીજીપી ગ્લાસ ગજેરા ફાયર ફાઇટરને જાણ કરતાં ફાયર ફાઇટરો ઘટના સ્થળે આવી આગને કાબૂમાં લીધી હતી. જેમાં આગ લાગવાનું કારણ પ્રાથમિક માહિતી અનુસાર શોર્ટ સર્કિટ કારણે આગ લાગી હતી. આગનો બનાવ વેડચ પોલીસ સ્ટેશનમાં થતાં વેડચ પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau chief Jagdish Chauhan.
શું શું નુકસાન થયું તમારા મકાનમાં?
બધું જ હોય, કશી રૂપિયા નહીં મળે.
શું નામ છે તમારું?
મારું નામ જાદવ રણજીતસિંહ તુલસી. હું માજી સરપંચ વેડચ અને મારા ઘેરથી પ્રતીક્ષાબેન હાલમાં સરપંચમાં છે.
હા હા
આ અહીંયા જે પુષ્પાબેન રમેશભાઈ જાદવ, જે વેડચના કાંજીમામા વિસ્તારમાં રહે છે, તેઓ ભેંસ અને આ મજૂરીનો ધંધો કરે છે. એટલે ભેંસ લઈ એમની ભેંસના માટે ચા લેવા ગયા હતા. એ ચા લેવા ગયા અને બહારનું મકાન બંધ કરીને ગયા હતા. મકાન બંધ કરીને ગયેલા ત્યારે એમને મકાનમાં અચાનક આગ લાગી, પણ મારી પ્રાથમિક ધારણા એવી છે કે કદાચ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય. અહીંયા આગ લાગી ત્યારે કોઈ હતું નહીં, પણ એમના 101 મીટર દૂર એમના ભત્રીજા રહે છે, ઉર્વેશભાઈ જસવંતભાઈ. એમણે આ જોયું અને આજુ એમને બધાને બૂમો પાડી અને ગામ લોકોને ભેગા કર્યા. ત્યારબાદ એમણે મને પણ જાણ કરી કે સરપંચ, આવું થયું છે. એટલે અમે જંબુસર ફાયર ગુજરાત ગ્લાસમાંથી બોલાવી, ફાયરવાળાને બોલાવી અને આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો. આ આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો એમાં ઘર જોતા આ સામાન્ય તમને દેખાય છે કે આખું મકાન બળીને ખાખ થઈ ગયું છે. આ બેન પોતે વિધવા છે, એમનો એક 8 વર્ષનો બાળક છે. એ 8 વર્ષનો બાળક અને એ વિધવા બેન હવે નિરાધાર થઈ ગયા છે. ઘરમાં જે ઘર વખરી હતી એ બધું જ એમનું ખલાસ થઈ ગયું છે. સાથે સાથે એઓના મોસાળમાં જે હાલમાં ત્રણેક મહિના પહેલાં જમીન વેચાણ થયેલી અને એ વેચાણના ભાગરૂપે એમની પાસે 1,25,000 રૂપિયા જેવું આશરે રોકડા કેશ મળી હતી. એ પણ એમને તિજોરીમાં મૂક્યા હતા, જે રકમ પણ એમની બળી ગઈ છે. એમના દર દાગીના પણ બળી ગયા છે. આમ જોતા ખરેખર આ પુષ્પાબેન હાલમાં કંગાળ હાલતમાં થઈ ગયા છે. એમના માટે હવે ઘરમાં રહેવા એવી પોઝિશન પર રહી નથી અને એમની હાલત ઘણી ગંભીર થઈ ગઈ છે.
શું નામ છે તમારું?
ભાવિક પટેલ, જંબુસર નગરપાલિકા ફાયર વિભાગ. આજ રોજ વેડચ ગામના કાંજીમામા વિસ્તારમાં આવેલ પુષ્પાબેન રમેશભાઈ જાદવના મકાનમાં આગ લાગવાથી વેડચ ગામ સરપંચનો જંબુસર નગરપાલિકામાં કોલ આવેલ, જેથી જંબુસર નગરપાલિકા ફાયર ટીમ ઘટના સ્થળે તુરંત આવી કામગીરી હાથ ધરી છે અને પીજીપી ગ્લાસ ફાયર વિભાગની ગાડી પણ બોલાવવામાં આવેલી હતી.
કોલ આવતા.